ગુજરાતના મોટા ભાગના જિલ્લામાં તાપમાન 40 ડિગ્રીને પાર નોંધાયું છે. અમદાવાદ, રાજકોટ, અમરેલી સહિતના જિલ્લામાં તાપમાનનો પારો 45 ડિગ્રીને પાર જતા આગ ઝરતી ગરમીનો લોકો અનુભવ કરી રહ્યા છે. ત્યારે હવામાન વિભાગે હજુ 4 દિવસ આવી જ અંગ દઝાડતી ગરમી પડશે તેવું અનુમાન કર્યું છે. આજે હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર અમદાવાદ અને ગાંધીનગરમાં વધુ 2 દિવસ રેડ એલર્ટ છે. કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, બોટાદ, જૂનાગઢ, અમરેલી અને ભાવનગરમાં ઓરેન્જ એલર્ટ, તો દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર અને ગીર સોમનાથમાં ગરમીનું યલો એલર્ટ છે. ઉત્તર ગુજરાતના 5 જિલ્લામાં આજે ગરમીનું ઓરેન્જ એલર્ટ છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા અને અરવલ્લીનો સમાવેશ થાય છે. ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ, સુરત અને વલસાડમાં ગરમીનું ઓરેન્જ એલર્ટ અપાયું છે, તો ભરૂચ અને નવસારીમાં ગરમીનું યલો એલર્ટ જાહેર કર્યું છે. હવામાન વિભાગ અનુસાર આજે પણ આકાશમાંથી અગનવર્ષા વરસશે. અમદાવાદ અને ગાંધીનગરમાં ગરમીને લઈને રેડ એલર્ટ અપાયું છે. ગુરુવારે અમદાવાદ રાજ્યનું સૌથી હોટેસ્ટ સિટી રહ્યું. અહીં 46.6 ડિગ્રી તાપમાન નોંધાયું હતું. અમદાવાદમાં છેલ્લા 127 વર્ષમાં પાંચમી વખત તાપમાનનો પારો ટોચ પર પહોંચ્યો હતો. ગરમીની સ્થિતિને જોતા આકરા તાપથી બચવા માટે નાગરિકોને સાવચેત રહેવાની પણ અપીલ કરવામાં આવી છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ એક્સ પર પોસ્ટ કરીને લોકોને આકરા તડકા અને અતિશય ગરમીથી સાવચેત રહેવાની અપીલ કરી છે.